હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે ચમત્કાર, અમુક ચમત્કાર એવા હોય છે કે જે ખરેખર ચમત્કાર જ હોય છે અને અમુક ચમત્કારો ફક્ત ને ફક્ત પાખંડ જ હોય છે. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. જીવનની ભેટ નામનું એક વાર્તા સંગ્રહ છે, જેમાં આજની જે વાર્તા છે જેનું નામ છે ચમત્કાર કે જોગાનુજોગ, આ વાર્તા લખાઈ છે. મારા મિત્રો, આ વાર્તા શરૂ કરીએ. એક મોટા લેખક કે જેમનું નામ ડૉક્ટર સ્કોટ એમ પેક, તેઓ તેમના નિત્ય જે કોઈ સેમિનાર હોય તે પતાવીને પોતાના ઘર બાજુ પોતાની કારમાં જઈ રહ્યા હતા. હવે જ્યારે એ પોતાના ઘર બાજુ જાય ત્યારે તેમને બે રસ્તા મળે. એક મળે હાઈવેવાળો અને બીજો રસ્તો હોય સરોવરના કિનારેથી વાંકો ચૂકો આંટાઘૂંટીવાળો રસ્તો. એટલે ઘણી વખત આ ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબ તે વાંકા ચૂકો અંધારપટવાળો રસ્તો કે જે સરોવરના કિનારેથીને થતો હોય જતો હોય એ રસ્તો પસંદ કરે. એમને એ રસ્તે જવાની ખૂબ મજા આવતી, કારણ કે સરોવરના કિનારે જતાં જતાં તેમને ખૂબ બધા આહલાદક દ્રશ્યો દેખાતા, સરસ મજાનું પાણી દેખાય, અંદર હંસ દેખાય, ઘણા બધા પક્ષીઓ દેખાય, આજુબાજુનું વાતાવરણ, આકાશ ખૂબ સરસ દેખાય. એટલે આવો નજારો માણવા માટે તે ઘણી વખત સરોવરવાળો રસ્તો લેતા. પરંતુ આ રસ્તામાં આશરે દસેક વળાંકો હતા, જેને અંધ વળાંકો કહેવામાં આવતા. આ એવા વળાંકો હતા કે જ્યાં એક્સિડન્ટ, અકસ્માત થઈ પણ શકે. પરંતુ અત્યાર સુધીનો તેમનો રેકોર્ડ રહ્યો હતો કે તેઓ જેટલી વખત પણ ત્યાંથી નીકળ્યા ત્યારે એકે વખત તેમને કોઈ સાથે કોઈ અકસ્માત થયો નથી. હંમેશા તેઓ શાંતિથી નીકળી જ ચૂક્યા છે. આ વખતે પણ તેઓ પોતાના એ સરોવરવાળા રસ્તે નીકળી રહ્યા હતા ત્યારે એવું થયું કે 9 વળાંકો નીકળી ગયા, 10મો વળાંક આવવાનો હતો, ત્યારે અચાનક જ ડૉક્ટર સ્કોટ એમ પેક સાહેબને એક વિચાર આવ્યો. તેઓ સ્તબ્ધ થઈ ગયા અને તેમને શું થયું કે તેમણે અચાનક જ પોતાની કાર થોડેક આગળ લઈ જઈને સાઈડમાં ઊભી કરી દીધી. તેઓ એવું વિચારતા હતા, તેમને એવું લાગ્યું કે તેમને એવો અનુભવ થયો કે આગળથી કોઈ કાર ફૂલ ઝડપે તે વળાંક ઉપર આવી રહી છે અને ઝડપથી તેમની બાજુમાંથી નીકળી જશે.
આવો તેમને આભાસ થયો. એટલે આ આભાસના કારણે તેઓ સાઈડમાં ઊભા રહી ગયા અને હજુ કાર બંધ કરીને હજુ ફક્ત બારીની બહાર કાચના જે દરવાજા હોય, દરવાજા કાચ નીચે કરીને હજુ બહાર જોઈ રહ્યા છે, એટલી વારમાં જ એક કાર ખૂબ ઝડપથી બરાબર તેમની બાજુમાંથી ફૂલ ઝડપે, પૂર ઝડપે નીકળી ગઈ. પેલા ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબની હૃદયની ધડકનો વધી ગઈ. તેઓ સ્તબ્ધ થઈ ગયા. તેમને થયું કે આજે મને આભાસ થયો, આભાસના હિસાબે હું સાઈડમાં ઊભો રહી ગયો તો ખરેખર મારો અકસ્માત થતાં રહી ગયો, નહીંતર જો હું પણ આ જ સ્પીડે નીકળ્યો હોત અને સામેથી આ કાર આવી હોત તો ચોક્કસ જ મારો અકસ્માત થાત અને કોણ જાણે હું આ દુનિયામાં ના પણ હોત. આમ તો ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબ સાહિત્યના માણસ, ઘણું બધું લખે, પરંતુ તેમને આવા કોઈ ચમત્કારમાં કોઈ વિશ્વાસ નહીં. પરંતુ આજે તેઓ પોતાને જે આભાસ થયો, આ આભાસના કારણે તેઓ સમજી શક્યા કે ચમત્કાર થઈ શકે છે. તેઓ ખૂબ ગહન વિચાર કરવા લાગ્યા કે સાલું, હું આટલા વખતથી અહીંથી નીકળું છું, બધા જ વળાંકો પાસેથી નીકળી જાઉં છું, તો આજે જ હું સાઈડમાં કેમ ઊભો રહ્યો, અને એ પણ બરાબર 10મા વળાંક પાસે? જરૂર કોઈ ચમત્કાર તો છે જ, આવું તેમણે વિચાર્યું. અને પછી પાછા પોતાની રીતે હસતા હસતા ધીરે ધીરે કાર ડ્રાઈવ કરીને પોતાના ઘર તરફ રવાના થયા. મારા મિત્રો, આ વાર્તા અહીંયા પૂરી. ચમત્કાર કે જોગાનુજોગ, આ વાર્તા આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. મારા મિત્રો, આજના સમયમાં ઘણા બધા પાખંડો એવા ચાલતા હોય છે કે જેને ચમત્કારનું નામ આપવામાં આવતું હોય છે. એટલે આપણે ઘણી વખત આપણું મગજ વાપર્યા વિના એવા પાખંડોને પણ આપણે ફોલો કરતા હોઈએ છીએ જે આપણે નહીં કરવું જોઈએ. આવા ચમત્કારો ચમત્કાર નથી હોતા, પાખંડો જ હોય છે. પરંતુ જ્યારે ખરેખર આપણે વિચાર્યું ના હોય એ પ્રમાણે આપણો કોઈ જગ્યાએ બચાવ થતો હોય, કોઈ જગ્યાએ આપણું કામ થતું હોય જે આપણે વિચાર્યું ના હોય, તો આવા પણ ચમત્કારો શક્ય છે. એના માટે આપણી પોતાની નિયત સાફ હોવી જોઈએ અને આપણા ઈરાદા સારા હોવા જોઈએ. અને તમે જોગાનુજોગ પણ કહી શકો છો અને ચમત્કાર પણ કહી શકો છો, કારણ કે વ્યક્તિ જ્યારે પોતે સારું અને સાચું કરવાનું વિચારે છે ત્યારે કુદરત પણ, ભગવાન પણ તેની મદદે આવતા હોય છે. તો બસ મારા મિત્રો, આપણે આ વાર્તા ઉપરથી એટલું શીખીએ કે હંમેશા સારું અને સાચું કરવાનું અને પોતાનાથી જે કંઈ થાય તે બધું કરવાનું, સારું કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો આવા ચમત્કારો આપણા જીવનમાં પણ શક્ય થઈ શકે છે. ડૉક્ટર એમ સ્કોટ પેક સાહેબ સમાજ માટે, દુનિયા માટે ઘણું બધું સારું કરીને ગયા છે. તેમણે ઘણા બધા સારા પુસ્તકો લખ્યા છે જેમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ.
બસ મારા મિત્રો, આ વાર્તા ચમત્કાર કે જોગાનુજોગ આપણા હૃદયમાં ઉતારીએ અને આપણે પણ એવા સારા અને સાચા કામ કરવા પ્રેરીએ, પ્રેરણા લઈએ, લોકોને પણ પ્રેરીએ અને આવા ચમત્કારો આપણા જીવનમાં થાય તો આશ્ચર્ય નહીં પામવું જોઈએ. બરાબર ને મારા મિત્રો? હવે મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે શું થશે ક્યારે થશે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે શું થશે ક્યારે થશે. બસ મારા મિત્રો, મળીએ આવતા રવિવારે. અને સૌથી મોટી વાત કે મારા મિત્રો, આજના સમયમાં સૌથી મોટી જરૂરિયાત છે લોકો સકારાત્મક રહે, પોઝિટિવ રહે. એના માટે આપણે આપણાથી બનતું જે કંઈ હોય તે કરવું જોઈએ. અહીંયા હું મારો પ્રયાસ કરી રહ્યો છું. મને જે કંઈ સકારાત્મક પોઝિટિવ વસ્તુ મળી રહી છે તેના હું વિડીયો બનાવી રહ્યો છું, કોટ્સ બનાવી રહ્યો છું, સુવિચાર બનાવી રહ્યો છું, વાર્તા બનાવી રહ્યો છું અને હું જે બનાવી રહ્યો છું તેમાં મને લોકોનો સાથ પણ મળતો જાય છે, મને સાહિત્ય પણ મળતું રહે છે. તો બસ મારા મિત્રો, મેં મારા તરફથી જે કંઈ બની શકતું હોય તેનો મેં પ્રયાસ કર્યો છે અને મારી એક ઈચ્છા છે કે મેં એક જે ચેન શરૂ કરી છે, આ ચેનને તમે આગળ વધારવામાં તમે મારી મદદ કરશો. એના માટે તમે તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આ પોઝિટિવિટીથી ભરેલા વિડીયોઝ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો અને લાઇક પણ કરો. જો આટલું કરશો તો સકારાત્મકતાની, હકારાત્મકતાની ચેન આગળ વધશે અને દુનિયામાં આપણે જે કંઈ સારો બદલાવ લાવવા ઈચ્છીએ છીએ તે આવીને રહેશે. બસ એમાં આપણું થોડું નાનું યોગદાન હોવું જોઈએ. બરાબર ને મારા મિત્રો? હવે આપણે મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી આવજો.